દરરોજ સવારે ફક્ત એક ગ્લાસ આ આમળાનું જ્યુસ પીવાથી તમારા શરીરમાં જોઈતા દરેક પ્રકારના વિટામિન્સ, મિનરલ્સ, ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટની પૂર્તિ થશે. સાથે જ્યુસ તમે ફક્ત એક જ મિનિટમાં બનાવી શકો એના માટે એક એવી નવી ટ્રીક શેર કરીશ જેનાથી તમારો સમય અને પૈસા બંને બચશે અને સાથે તમને ખૂબ જ સારું સ્વાસ્થ્ય મળશે. આ જ્યુસ બાળકોથી લઈ નાના મોટા બધાને ભાવે એવી નવી ટ્રીક સાથે તૈયાર કરીશું. તો hello friends, welcome back to Food Fitness. હું છું અંકિતા વણઝારા અને ચાલો રેસીપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં એકદમ નવી રીતે આમળાનું જ્યુસ બનાવવા માટે અહીંયા મેં લીધા છે 250 ગ્રામ જેટલા આમળા. તો આમળા એકદમ સારા તાજા તમારે પસંદ કરવાના અને ખૂબ સારી રીતે જ્યુસ બનાવતા પહેલાં આમળાને ધોઈને કોરા કરી લેવાના. હવે આ જે આમળા છે એને આપણા રીતે મીડિયમ સાઇઝના ટુકડામાં સમારી લેશું. તો આમળામાં ભરપૂર માત્રામાં વિટામિન સી, એન્ટીઓક્સિડન્ટ અને ફાઇબર રહેલું છે, જે તમારા ડાયજેશનને સુધારે છે અને ડાયજેશન સારું હોય તો શરીરમાં કોઈ પ્રકારના પ્રોબ્લેમ્સ થાય જ નહીં. સારા ડાયજેશન હોય તો તમારું મેટાબોલિઝમ પણ વધે, જેના કારણે તમને આખો દિવસ શરીરમાં એનર્જી અને સ્ફૂર્તિ રહે. તો આ રીતે આપણે એકદમ સરસ બધા જ આમળાને બીનો ભાગ કાઢી અને સારી રીતે સમારી લેશું. આ જ્યુસમાં એક એવી નવી સામગ્રી ઉમેરવાના છીએ જે ફ્રીમાં મળે છે અને તમારા જ્યુસનો સ્વાદ પણ વધારશે અને ભરપૂર માત્રામાં તમને એન્ટીઓક્સિડન્ટ પણ આપશે. તો તમે જોઈ શકો છો, અહીંયા મેં ખૂબ સારી રીતે બધા આમળાને સમારી લીધા. તો સમારેલા આ આમળાને આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું અને મેં તમને કહ્યું ને, આમાં એક એવી સામગ્રી ઉમેરીએ છીએ જે તમને બિલકુલ ફ્રીમાં મળે છે અને એ છે મીઠા લીમડાના પાન. તો જનરલી આપણે મીઠા લીમડાના પાન ક્યારેય પૈસા દઈને પરચેસ નથી કરતા. શાક લેતા હોય એમાં પણ આપણને ફ્રીમાં મળતા હોય છે અને આ મીઠા લીમડાના પાન આપણા હેરને, સ્કિનને ખૂબ જ ઇમ્પ્રૂવ કરે છે. એમાં ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ રહેલું છે અને સાથે આમળાના જ્યુસનો ટેસ્ટ પણ મીઠા લીમડાના પાન ઉમેરવાથી વધી જશે. તો 250 ગ્રામ જેટલા આમળા સાથે એક મુઠ્ઠી જેટલા મેં મીઠા લીમડાના પાન ઉમેરી દીધા. સાથે આમળાનું જ્યુસ પીવાથી બિલકુલ શરદી ઉધરસ ના થાય એના માટે એક નાનો લીલી હળદરનો ટુકડો અને બે નાના આદુના ટુકડા ઉમેરી દઈશું. આમળાની તુરાસને બિલકુલ ઓછી કરવા માટે 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીએ અને સાથે બાળકોથી લઈ નાના મોટા બધાને આ જ્યુસ ભાવે એના માટે મેં 3 ટેબલ સ્પૂન જેટલી સાકર ઉમેરી છે. સાકરની જગ્યાએ તમે ગોળ પણ વાપરી શકો છો. અને હવે આપણે આની અંદર 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી એકદમ સ્મૂથ ગ્રાઇન્ડ કરી લેશું. તો બધું પાણી સાથે નહીં ઉમેરવાનું, પહેલાં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી સ્મૂથ પીસી લેવાનું, પછી ફરી 1 ગ્લાસ જેટલું આપણે પાણી ઉમેરીશું અને એકવાર ક્રશ કરી લેશું. હવે આ જ્યુસને આપણે એકદમ સારી રીતે ગાળી લેશું.
તો જો તમને કોન્સ્ટિપેશનનો પ્રોબ્લેમ હોય તો તમારે જ્યુસને ગાળ્યા વગર પીવાનું, જેથી તમને ભરપૂર માત્રામાં ફાઈબર મળે. તો અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ સારી રીતે જ્યુસ આપણું ગળાઈ ગયું છે. તો હવે આ સ્ટેજ પર અડધી ચમચી કરતાં પણ ઓછો કાળા મરીનો પાવડર, અડધી ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર અને આમળાની તુરાશને બિલકુલ દૂર કરવા માટે અને જ્યુસને સુપર ટેસ્ટી બનાવવા અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. સારી રીતે જ્યુસને આપણે મિક્સ કરી દઈશું. તો આપણું એકદમ ટેસ્ટી, વિટામિન્સ, મિનરલ્સ અને ફાઇબરથી ભરપૂર આમળાનું જ્યુસ તૈયાર થઈ ગયું છે. શિયાળામાં દરરોજ સવારે ખાલી પેટે આ જ્યુસ પીવાથી તમારા શરીરમાં તમને ખૂબ જ ફાયદો જણાશે, તમારી સ્કિન ગ્લો કરશે, સાથે તમારા હેર ક્વોલિટી પણ એકદમ ઇમ્પ્રૂવ થઈ જશે. અને જો તમે વજન ઘટાડવા માગો છો તો આ જ્યુસ તમારા માટે બેસ્ટ છે. તો જ્યુસને આપણે સર્વિંગ ગ્લાસમાં કાઢી લીધું છે. ઉપરથી આપણે જ્યુસને ફોદીનાના પાન સાથે સજાવી દઈશું. અચ્છા, ઘણા લોકો મને પૂછે છે કે આ જ્યુસ રોજ બનાવવાનો સમય નથી, બરાબર ને? આજકાલની એકદમ આ ફાસ્ટ લાઈફમાં જો તમે જ્યુસને રોજ નથી બનાવી શકતા તો તમારે શું કરવાનું? એકવાર આ જ્યુસને બનાવી અને પછી આ રીતે આઈસ ટ્રેમાં ભરી દેવાનું. તો હું અત્યારે બે પ્રકારની આઈસ ટ્રેમાં આ જ્યુસને ભરી રહી છું. અને આ જે ગોળ આઈસ ટ્રે છે, જેમાં એકદમ સરસ આમળા જેવા જ ગોળ આઈસ ક્યુબ તૈયાર થશે. તો તમને રોજ કહેવાય છે ને કે જે જોતા ગમે એ ખાવામાં પણ આપણને ગમે. તો અહીંયા મેં બંને આઈસ ટ્રેને સારી રીતે ભરી દીધી. એને આપણે ફ્રીઝરમાં રાખી દઈશું 2 કલાક માટે. અને હવે 2 કલાક પછી તમે જુઓ, એકદમ પરફેક્ટ એવા આપણા જ્યુસના આઈસ ક્યુબ તૈયાર થઈ ગયા છે. તો આ રીતે આપણે દરેક આઈસ ક્યુબને અનમોલ્ડ કરી અને એક એરટાઇટ કન્ટેનરમાં ભરી દેશું. ખાસ ધ્યાન રાખવાનું છે, એરટાઇટ કન્ટેનરમાં ભરવાના, જેથી એમાં કોઈ આઈસના ક્રિસ્ટલ ના થાય અને તમારા આઈસ ક્યુબ એકદમ પરફેક્ટ રહે. તો આ રીતે પહેલાં હું બધા આઈસ ક્યુબને અનમોલ્ડ કરી દઉં છું અને પછી તમને જણાવું કે એને તમારે કેવી રીતે વાપરવા. તો અહીંયા તમે જુઓ, જે ગોળ આઈસ ક્યુબની ટ્રે છે એમાં કેટલા સરસ એકદમ આમળા જેવા જ આપણા ક્યુબ્સ તૈયાર થયા છે. તો આ રીતે મેં બધા જ ક્યુબ્સને અલગ કરી દીધા છે. હવે આ ક્યુબ્સને તમે 1થી 1.5 મહિના સુધી આ રીતે કન્ટેનરમાં ભરી અને સ્ટોર કરી શકો છો. આને તમારે ફ્રીઝરમાં જ રાખવાના, બરફના ખાનામાં, બરાબર? તો હવે આ ક્યુબ્સને કેવી રીતે વાપરવા એ બતાવું. તો અહીંયા તમારે 50થી 60 ml જેટલું પાણી સમાય એવડો એક ગ્લાસ લેવાનો છે અને એની અંદર 3થી 4 આ રીતે ક્યુબ્સ ઉમેરી દેવાના અને એની અંદર તમારે હલકું ગરમ, હાથેથી ટચ કરી શકીએ એટલું જ ગરમ પાણી ઉમેરવાનું અને આ રીતે મિક્સ કરી દેવાનું. તો સવાર સવારમાં તમે આ રીતે આમળાનું જ્યુસ હલકા ગરમ પાણી સાથે પીવો તો તમને ખૂબ જ ફાયદો મળે. સાથે પાણી હલકું ગરમ હોય તો તમારા જે ક્યુબ્સ છે એ એક જ મિનિટમાં મેલ્ટ થઈ જાય અને તમારું જ્યુસ એક જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય. તો તમને આ જ્યુસ બનાવવાની ટ્રીક કેવી લાગી એ કમેન્ટમાં મને જરૂરથી કહેજો અને મારી રીતે એકવાર આમળાનું જ્યુસ જરૂર ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી thank you for watching.